Laksh News, એક નજર, એક લક્ષ્ય.
થાનગઢ જોગ આશ્રમ ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે. આવનારી તારીખ ઓગણીસ, વીસ તથા એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ શુક્રવારથી રવિવાર સુધી થાનગઢના શ્રી જોગધાન્યપુરા આશ્રમ ટ્રસ્ટ ખાતે પરમ પૂજ્ય શ્રી જોગબાપુના આશ્રમનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજકોટના વિધાન શાસ્ત્રી શ્રી કૌશિકભાઈ અનંતરાય ત્રિવેદી યજ્ઞના આચાર્ય પદે રહેશે. ત્રિદિવસીય કાર્યક્રમ દરમિયાન હોમ યજ્ઞ, નગરયાત્રા, પ્રાણ પ્રતિષ્ઠા વિધિ, શિખર કળશ પૂજન, ધ્વજ આરોહણ વિધિ, મહાઆરતી, અખંડ રામધૂન, ભજન સંતવાણી, સંતો મહંતોના આશીર્વચન, ભોજન પ્રસાદ વગેરેનું આયોજન કરાયેલ છે. તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસને રવિવારે સંતો મહંતોના સન્માન આશીર્વચન કાર્યક્રમ દરમિયાન દ્વારકાપીઠ જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજ, પરમ પૂજ્ય શ્રી કનીરામદાસજી મહારાજ, પરમ પૂજ્યમાં શ્રી કંકેશ્વરીજી, પરમ પૂજ્ય શ્રી રામ બાલકદાસજી બાપુ, પરમ પૂજ્ય શ્રી શિવરામદાસજી સાહેબ, પરમ પૂજ્ય શ્રી રાજેન્દ્રગીરી બાપુ, શ્રી વાસુકી મંદિર, પરમ પૂજ્ય શ્રી ભગતગીરી બાપુ, શ્રી વાસુકી મંદિર, પરમ પૂજ્ય શ્રી આલકુ બાપુ ભગત, શ્રી ગેબીનાથ મંદિર, પરમ પૂજ્ય શ્રી કિશોર બાપુ, શ્રી લાખા બાપુની જગ્યા, પરમ પૂજ્ય શ્રી દિલીપ બાપુ ભગત, શ્રી જૂના સુરજ દેવળ વગેરે સંતો મહંતો ઉપસ્થિત રહેશે. શ્રી જોગ ધ્યાનપુરા આશ્રમ ટ્રસ્ટ તથા ટ્રસ્ટીશ્રીઓએ એક અખબારી યાદી દ્વારા આ ધર્મમય ત્રિદિવસીય કાર્યક્રમનો ભજનનો એ લાભ લેવા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવેલ છે. રિપોર્ટર જયેશભાઈ મોરી.